ગુરુ ગુરુ મેં ભેદ હે, ગુરુ ગુરુમાં ભાવ, હાસા ગુરુ એને કહીએ જે શબ્દોના રમાડે દાવ. ગુરુ શિષ્યની પરંપરા એ આપણી સંસ્કૃતિની વિશિષ્ટ વિશેષતા છે. ગુરુ આપણા જીવનમાંથી વિકાર અને અજ્ઞાનતાને દૂર કરી અને આનંદમય જીવન કેવી રીતે જીવવું એની સમજ આપે છે અને આપણા સ્વરૂપનું ભાન કરાવી આપણી હાચી ઓળખ કરાવે છે અને આપણું કલ્યાણ કરાવે છે. પણ આપણું જ્ઞાન માત્ર એટલું જ છે કે ગુરુ કરવાથી કલ્યાણ થઈ જાય, ગુરુ કરવાથી મોક્ષ મળી જાય, ગુરુ કરવાથી ભગવાનનો સાક્ષાત્કાર થઈ જાય. પણ માત્ર ગુરુ કરી લેવાથી કલ્યાણ થશે નહીં કે ભગવાન મળશે નહીં, એ કલ્પના જ તદ્દન ખોટી છે. હાચી વાત તો એ છે કે શિષ્યને પોતાનો પોતાને સત્ય જ્ઞાન જાણવાની ભૂખ અને જિજ્ઞાસા હોવી જોઈએ, ઈશ્વર પ્રાપ્તિની ઝંખના હોવી જોઈએ અને તો જ એને સાચા ગુરુ મળશે. જેને પરમ તત્વને જાણવું છે, આધ્યાત્મમાં આગળ વધવું છે, એના માટે તત્વજ્ઞાની, અનુભવી, પરમ રહસ્યને જાણનારા એવા બ્રહ્મનિષ્ઠ સદગુરુની આવશ્યકતા ફરજિયાત છે. પૂરણ અનુભવી ગુરુ વિના તમને આત્મજ્ઞાન ક્યારેય નહીં થાય. એટલે જ કીધું છે કે ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મીટે ન ભેદ, ગુરુ બિન સંશય ના ટળે, ભલે વાંચે ત્યારે વેદ. અનુભવી ગુરુ વિના હાસું જ્ઞાન થતું નથી, કારણ કે આ મન બુદ્ધિનો વિષય નથી, એટલે કેવળ અનુભવી જ અનુભવ કરાવી શકે. જેમ આપણે વ્યવહારિક જીવનમાં પણ કામની સફળતા માટે અનુભવનો આશરો લેવો પડે છે, તો આ બુદ્ધિગમ્ય વિષય નથી, એટલે અનુભવ ગુરુની આવશ્યકતા અનિવાર્ય છે. હવે આપણો મૂળ પ્રશ્ન એ છે કે હાસા અનુભવી ગુરુ કોને ગણવા? તો જે ભીતરમાં ગયા હોય, જેણે સાધનામાં, ધ્યાનમાં, સમાધિમાં પરમ તત્વના દીદાર કર્યા હોય, જેણે જેમ છે તેમ મૂળ સ્વરૂપ, મૂળ ભૂમિકા, મૂળ ગુરુજીનો દેશ જોયો હોય, એ જ અનુભવી ગુરુ છે અને એ જ શિષ્યને પરમ તત્વની ઓળખ કરાવી શકે.
જેણે પોતાની સુરતાને જગાડી હોય એ જ બીજાની સુરતાને જગાડી શકે. જેણે નાદ સાંભળ્યો હોય એ જ અન્યને નાદ સંભળાવી શકે. જેનું સૂક્ષ્મ શરીર જાગૃત થયું હોય એ જ અન્ય સાધકનું જગાડી શકે. જેણે શબ્દ અનુભવ્યો હોય તે જ અન્યને અનુભવ કરાવી શકે. જેણે વચન અનુભવ્યું હોય અને ગુરુજીના દેશ ચોથા પદને પામ્યા હોય તે જ અન્યને અનુભવ કરાવી શકે. બાકી તો માત્ર વાતુથી, સત્સંગથી, શબ્દથી બોલનારાનો પાર નથી, પણ અનુભવી તો કોક જ છે. જે ગુરુપદ ઉપર છે એને જો કશું ન મળ્યું હોય તો એ બીજાને કેમ અપાવી શકે? માટે જો સાધક ખરેખર ઈશ્વરને ઝંખતો હોય અને જો તે નિષ્ઠાપૂર્વક આધ્યાત્મિક સાધના કરવાની તીવ્ર ઈચ્છા ધરાવતો હોય તો તેણે દિવ્ય જ્ઞાન પ્રકાશવાળા ગુરુને શરણ લેવું જોઈએ. ગુરુની કૃપા થાય પછી જ આધ્યાત્મિક પથને જાણે છે અને આગળ વધી શકે છે. બાકી ગમે તેવા ગુરુ કરીને બેસી રહેવાથી કદી ક્યારેય આત્મ અનુભૂતિ નહીં થાય, નહીં થાય ને નહીં થાય, એ વાત નક્કી જ છે. માટે ભીતરથી વૈરાગ જાગે, આત્મજ્ઞાનની તીવ્ર ઝંખના જાગે, મોક્ષ મેળવવાની તીવ્ર ઈચ્છા જાગે તો આગળ કીધું એવા કોઈ અનુભવી ગુરુનું ચરણ લેવું ખૂબ જરૂરી છે. સદગુરુ ભગવાનની જય.